મન જ મનુષ્યના પહેલાંના રૂપો તથા ભવિષ્યના શરીર વગેરે પણ બતાવી દે છે. અને જેમનો ભવિષ્યનો જન્મ થવાનો હોતો નથી તે તત્ત્વવેત્તાઓની વિદેહમુક્તિની જાણ પણ એમના મનથી જ થઈ જાય છે. ક્યારેક ક્યારેક સ્વપ્નમાં દેશ, કાળ અથવા ક્રિયા સંબંધી એવી વસ્તુઓ પણ જોવામાં આવે છે કે જે પહેલાં ક્યારેય જોઈ હોતી નથી કે જેના વિશે સાંભળ્યું હોતું નથી. જેમ કે પર્વતની ટોચ પર સમુદ્ર, દિવસે તારાઓનું દર્શન અથવા પોતાનું માથું કપાયેલું દેખાવું વગેરે. આ વસ્તુઓના દેખાવામાં નિંદ્રા દોષને જ કારણભૂત માનવો જોઈએ. મનની સામે ઇન્દ્રિયોથી અનુભવવા યોગ્ય પદાર્થો જ ભાગરૂપે વારંવાર આવે છે અને ભોગ સમાપ્ત થતાં ચાલ્યા જાય છે. એવો કોઈ પદાર્થ આવતો નથી કે જેનો ઇન્દ્રિયોથી અનુભવ જ ન થઈ શકે. આનું કારણ એ છે કે બધા જીવોમાં મન હોય છે. સામાન્ય રીતે બધા પદાર્થોનું ક્રમશઃ જ ભાન થાય છે, પરંતુ જે કોઈ સમયે ભગવાનના ચિંતનમાં પરોવાયેલું મન વિશુદ્ધ સત્વમાં સ્થિત થઈ જાય તો તેમાં ભગવાનનો સંસર્ગ થવાથી એક સાથે સમસ્ત વિશ્વનું પણ ભાન થઈ શકે છે. જેમ કે રાહુ દ્રષ્ટિનો વિષય નહીં હોવા છતાં પણ પ્રકાશાત્મક ચંદ્રના સંસર્ગને લીધે દેખાવા લાગે છે. હે રાજન, જ્યાં સુધી ગુણોના પરિણામે તેમજ બુદ્ધિ, મન, ઇન્દ્રિયો અને શબ્દ વગેરે વિષયોના સંસર્ગથી આ અનાદિ લિંગ શરીર બનેલું છે, ત્યાં સુધી જીવમાં સ્થૂળ શરીર પ્રત્યે હું મારુંના ભાવો અભાવ થવા પામતો નથી. સુષુપ્તિ, મૂર્છા, અત્યંત દુઃખ તથા મૃત્યુ અને તીવ્ર જવર વગેરે સમયે પણ ઇન્દ્રિયોની વ્યાકુળતાને કારણે હુંપણા અને મારાપણાની સ્પષ્ટ પ્રતીતિ થતી નથી, કારણ કે તે સમયે પણ એનું અભિમાન તો ટકેલું જ રહે છે. જેમ અમાસની રાત્રિમાં ચંદ્રમા હોવા છતાં પણ દેખાતો નથી, તેવી જ રીતે યુવાવસ્થામાં સ્પષ્ટ પ્રતીત થતું 11 ઇન્દ્રિયોથી યુક્ત આ વિશિષ્ટ લિંગ શરીર ગર્ભાવસ્થા અને બાલ્યાવસ્થા હોવા છતાં પણ ઇન્દ્રિયોનો પૂરો વિકાસ નહીં થવાને કારણે પ્રતીત થતું નથી. જેમ સ્વપ્નમાં કોઈ વસ્તુનું અસ્તિત્વ નહીં હોવા છતાં પણ જાગ્રત થયા વિના સ્વપ્નજનિત અનર્થનું નિવારણ થતું નથી, તે જ રીતે સાંસારિક પદાર્થો જોકે અસત છે તો પણ અવિદ્યાને લીધે જીવ તેમનું ચિંતન કરતો રહે છે, તેથી તેનો જન્મ મરણરૂપી સંસારમાંથી છુટકારો થવા પામતો નથી.